આપણે ડભોઈ મોડલ ફાર્મમાં જતા મેન રોડ પર જે ગંદકીવાળો કચરાપેટી નાખેલી છે, આ પહેલાં કબ્રસ્તાન આવેલું છે, પછી મેલડી માતાનું મંદિર આવેલું છે, આગળ 70-80 ઘરની વસ્તી છે. આ રોડ પર જ કચરો નાખીને જતા રહે છે, મરેલા જાનવર છે, કચરો છે અને તેનું ગંદકીવાળાનું પાણી એ સાઈડે જાય, નીચે પાણીની લાઈન આવેલી છે, પાણી બધું ગંદુ લાઈનમાં પીએ છે અને આગળ રોગચાળો ફેલાય છે. મોડલ ફાર્મમાં આવું ગંદુ પાણી આવે છે અને રોડ પર જ નાખીને જાય છે. આટલું અમારે સરકારને નિવેદન એટલું છે કે અમારું ડભોઈ નગરપાલિકાને કે ગંદકીનું પાણી અને બહુ જ ગંધાય છે, વોમિટો થાય છે નીકળવા માટે, ડૂચા દઈએ તો વોમિટો થાય છે, મચ્છરો એટલા છે ને એ પાણી રોડ પર આવેલું છે. તે આટલું અમારું એ છે નગરપાલિકાને કહેવાનું કે વહેલી તકે આનું નિવારણ લાવે, બહુ જ ગંધાય છે એમ. અને શ્રાવણ મહિનો ચાલે છે, લોકો મંદિરે આવે છે અને બહુ જ ગંદકીવાળો ફેલાઈ રહ્યો છે, એટલે વહેલા તકે આનું નિવારણ લાવે એટલી અમારી માંગ છે. ડભોઈ મોડલ ફાર્મ રોડ પર આ રસ્તા પર એટલો ગંદકીવાળો ફેલાઈ રહ્યો છે બહુ જ, અને રોડ પર જ નાખીને જતા રહે છે કચરાપેટીવાળા નાખવા, અને બહુ રાહદારીઓને તકલીફ પડે.